અહીંયા જે પાત્રો કામ કરે જે ઐતિહાસિક બધી ઘટના એમાં ઈશ્વર પ્રવેશ કરે સ્વયં ઈશ્વર આવીની લીલા કરે તો થઈ શકે કોઈ માણસના હાથની વાત નથી એવી જેટલી પણ કથા છે એનું નામ ઈશાનું કથા છે રઘુવંશની કથા છે ભગવાન રામ જે વંશમાં જન્મ્યા ને એ સૂર્યવંશ છે અને સૂર્યના પુત્ર ઈક્ષવાકુ જો તમને એનો અભ્યાસ હોય તો ઈશ્વાકો થી લઈ અને ભગવાન રામના પુત્ર કુશ સુધીના રાજાઓ વિચારો ભાગવતમાં તો રામજીની છત્રીસ પેઢીની કથા છે પૂર્વજો અને વંશજો રામની પહેલાના જે પિતૃ પરંપરા રામજીની ભગવાન રામની અને પછી વંશજ વંશ પરંપરા એ બધું મળીને રામની બાણું પેઢીની કથા ભાગવતમાં મળે છે બાણું પેઢી અને આપણા ભારતમાં સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ થયું છે એક પક્ષ દ્વારા કે રામનો જન્મ થયો જ નહોતો આવું એફિડેવિટ હજી પડ્યું છે રામનું અસ્તિત્વ જ નહોતું બાણું પેઢીની કથા મળે છે એ ભગવાન રામ ખટવાંગ નામનો રાજા થયો ખટવાંગને ત્યાં દીર્ઘબાહુ થયા છે દીર્ઘબાહુ મહારાજને ત્યાં રઘુ થયા રઘુ મહારાજને ત્યાં પૃથુશ્રવા એમને ત્યાં અજરાજ અને અજરાજને ત્યાં દશરથજીનો જન્મ થયો છે કૌશલ્યા સુમિત્રા કઈ કઈ નામની ત્રણ દિવ્ય નારીઓ હતી પણ મહારાજની સાતાન હતા વશિષ્ઠ મહારાજને પ્રાર્થના કરીને કહ્યું કે બાબા તમારા જેવો અમારો ગુરુ હોય અને અમારી આ દશા વશિષ્ઠએ કહ્યું કે મહારાજ પુત્ર કામિષ્ઠી યજ્ઞ કરો તમારે ત્યાં એક નહીં ચાર દીકરાઓ થશે પુત્રકામિષ્ઠી સંપન્ન કર્યું પ્રસાદ લઈ અને અગ્નિનારાયણ પ્રગટ થયા અને અગ્નિનારાયણે પ્રસાદ વશિષ્ઠના હાથમાં આપ્યો વશિષ્ઠએ રાજાને આપ્યો રાજાએ તમામ રાણીઓને આપ્યો અને પરમાત્માનો આવિર્ભાવ થયો ધીરે ધીરે દિવસો ગયા મધુમાસ મધુમાસ એટલે

I'm right. i <laughs> do ਗੁਲਜਾਇਗੇ ਰਾ શુકલ પક્ષ અભિજિત હરિ ત્રીસ અભિજિત હરિ મધ્ય દિવસ અતિ શીતન ધામ મધ્ય દિવસ

جگنی پر پونج پیدا یہاں مورتی کفاڑا جاگی گیا گیا

પણ તમે આટલા મોટા છો સાડા છ ફૂટના આ અયોધ્યામાં લોકો માનશે અને અયોધ્યામાં લોકો વાત કરશે કૌશલ્ય અને ત્યાં સાડા છ ફૂટનો દીકરો જેની કોઈ માને પરમાત્મા આ બાળક બની છે અને બાળક બની ભગવાન રામ રડવા લાગ્યા આજુબાજુના મહેલોમાં અવાજ ગયો રુદનનો રાણીઓ દોડતી સંભ્રમ આવી છે અને જોયું તો કરોડો કામને શર્માવી મૂર્તિ છે રાજી રાજી થઈ ગઈ રાણી બધી જ માતાઓ ગર્ભવતી હતી દાસીઓને કહ્યું જાઓ મહારાજને સમાચાર આપો તમારે ત્યાં પુત્ર મહારાજ બિલકુલ તૈયાર દશરથજી બિલકુલ તૈયાર જ ઉભા હમણાં કાંઈક સમાચાર આવે ત્યાં કહ્યું મહારાજ ધન્ય ધન્ય ભયો કેમ તમારે ત્યાં પુત્ર જન્મ સમાચાર સાંભળતા મહારાજ નો મન રૂપી મોરલો નાચવા લાગ્યો સંકલ્પો ઉઠવા લાગ્યા દાનના જાઓ જલ્દી બાજા વાળાને બોલાવો આપણે ઉત્સવ મનાવીએ વાગવા લાગ્યા લોકો થઈ થઈ નાચવા લાગ્યા તમામ ના મુખમાંથી પ્યારા શબ્દો જય જયકાર ના નીકળવા લાગ્યા આપણે પણ બધા જય કરી કાર રાજા રામ